કોંગ્રેસના ધારાસભ્ય અને કોંગ્રેસના કાર્યકર્તાએ પોલીસ સાથે અભદ્ર વર્તન કર્યું અને આ કાર્યકર્તાએ પોલીસને એક લાફો મારી દીધો. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી છે તેણે આ ધારાસભ્યને અને કોંગ્રેસને આડે હાથ લીધા છે, તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. પાટણમાં આવેલી હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં થોડાક દિવસ પહેલા ત્રણ વિદ્યાર્થી દારૂની મહેફિલ માણી રહ્યા હતા. આ મામલે યુનિવર્સિટીના સત્તાધીશોએ કોઈ પણ પ્રકારની ફરિયાદ નહોતી કરી, તે કારણસર આ પાટણના ધારાસભ્ય kirit patel અને તેમના સમર્થકો પહોંચ્યા હતા આ યુનિવર્સિટીમાં અને તે સમયે પોલીસ અને કોંગ્રેસના ધારાસભ્યના કાર્યકર્તા વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. તે દરમિયાન એક કાર્યકર્તા ગુસ્સે થઈ જાય છે અને પોલીસવાળા જે ભાઈ હતા તેમને લાફો પણ ઝીકી દે છે. આ મામલે ભારતીય જનતા પાર્ટીના નેતા યજ્ઞેશ દવે આ ધારાસભ્ય અને કોંગ્રેસના કાર્યકર્તા જે પ્રકારે પોલીસ કર્મચારીને લાફો માર્યો તે મામલે પ્રતિક્રિયા આપી છે.
જે ધારાસભ્ય દ્વારા જે પ્રમાણે કાયદો હાથમાં લેવાની ઘટના બની કે યુનિવર્સિટીની અંદર તમે દેખાવ કરવા જાઓ, વિરોધ કરવા જાઓ, એનો વાંધો નથી, પરંતુ તમે પોલીસનો કોલર પકડો અને પોલીસનો કોલર પકડ્યા પછી તમે એવું કહો કે નહીં, આ કામ બરોબર કર્યું છે, તો આ યોગ્ય નથી અને એક ધારાસભ્યનો શોભે એવું કામ નથી. એટલે મારે પાટણના ધારાસભ્યને એ જ કહેવાનું હતું કે તમે કોંગ્રેસના હોય કે કોઈ પણ પક્ષના ધારાસભ્ય હોય, ક્યારે પણ પોલીસ એ આપણા રક્ષણ માટે છે અને ક્યારે પણ કાયદો હાથમાં નહીં લેવો જોઈએ. તમારા જ નેતા કેન્દ્રની અંદર બંધારણ હાથમાં લઈને ફરે છે અને તમે બંધારણના હાથમાં લો છો. આવી પરિસ્થિતિ ના કરવી જોઈએ. ગુજરાતની અંદર આ કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી તો ધારાસભ્યો, સંસદ સભ્યોની પહેલા હોય, તો તમે કોંગ્રેસના છો એટલે તમારે કાયદો વ્યવસ્થા નહીં જાળવવાનો? આ કયા ઘરનો નિયમ? એટલે મારે કિરીટભાઈને કહેવાનું કે તમે કાયદો હાથમાં નથી ના લો અને કાયદો હાથમાં લો છો એ યોગ્ય નથી.
આ સમગ્ર શું મામલો હતો તે જાણવા માટે હોટલાઇન ન્યૂઝે સિદ્ધપુરના ડીવાયએસપી કે કે પંડ્યા સાથે પણ વાત કરી હતી અને તેમણે જણાવ્યું હતું કે જે પોલીસ કર્મચારીને લાફો મારવામાં આવ્યો છે તે ગઈકાલે રજા પર હતા. તેમનું નામ છે રોહિત કુમાર અને તે હેડક્વાર્ટરમાં ફરજ બજાવી રહ્યા છે. તેમના પત્ની આ યુનિવર્સિટીમાં હેડ ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અને આ પોલીસ કર્મચારી તેમને લેવા ગયા હતા અને તે દરમિયાન આ ઘર્ષણ સર્જાતા તે મદદરૂપ બન્યા હતા અને ત્યારે આવી ઘટના સામે આવી છે. જોકે આ મામલે પોલીસ હજી સુધી કોઈ ફરિયાદ પણ દાખલ નથી કરી, પરંતુ એક ધારાસભ્ય અને કોંગ્રેસના કાર્યકર્તાએ જે પ્રકારે કાયદો હાથમાં લીધો તે જોતા ભારતીય જનતા પાર્ટી છે તેણે પણ પ્રહાર કર્યા છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News India ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.